અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી શંકાસ્પદ વેલ માછલીની ઉલટી, વજન પાંચ પોઈન્ટ બસો બાણું કિલોગ્રામ, કિંમત રૂપિયા એક કરોડ પાંસઠ લાખ ત્રેપન હજારના મુદ્દામાલ સાથે છ ઇસમોને પકડી પાડતી ઝોન બે L C B team. પોતાના અંગત બાતમીદારથી બાતમી મળેલ બિલ કેનાલ પાસે આવેલ ધમાર કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક ઇસમો પોતાની પાસેની સ્વિફ્ટ ડિઝાયર, જેનો રજિસ્ટર નંબર જીજે ઝીરો છ પીએન ઝીરો ત્રણ ચોર્યાસીમાં વેલ માછલીની ઉલટી નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવા માટે ફરે છે. જે બાતમી આધારે આ રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા એફએસએલ અધિકારીઓને સાથે રાખી રેડ કરતા બાતમી હકીકતવાળો મુદ્દામાલ મળી આવતા આરોપી પાસેથી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવા અટલાદરા પોલીસ સ્ટેશનને સોંપેલ છે. પકડાયેલ આરોપી સુરેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ ચાવડા, ઉંમર વર્ષ પચીસ, ગૌતમ અર્જુનભાઈ વસાવા, ઉંમર વર્ષ બાવીસ, દીપક ભીખાભાઈ રબારી, ઉંમર વર્ષ છવ્વીસ, સિદ્ધાર્થ ઉર્ફે સની સનાભાઈ તડવી, ઉંમર વર્ષ ત્રેવીસ, સુરજસિંહ સુરજીત સિંહ કાંબોજ, ઉંમર વર્ષ ચોવીસ, રાજુ ઉર્ફે સંજય લક્ષ્મણભાઈ ભરવાડ, ઉંમર વર્ષ ત્રેવીસ, તમામ રહેવાસી વડોદરા. કબજે કરેલ મુદ્દામાલ વેલ માછલીની ઉલટી નામનો પદાર્થ, જેની કિંમત રૂપિયા એક કરોડ અઠ્ઠાવન લાખ છોતેર હજાર, છ મોબાઈલ ફોન જેની કિંમત એક લાખ સત્યોતેર હજાર, એક સ્વિફ્ટ ડિઝાયર, એક ફોર વ્હીલ જેનો રજિસ્ટર નંબર જીજે ઝીરો છ પીએન જીરો ત્રણ ચોર્યાસી જેની કિંમત પાંચ લાખ, એક બાગબાન કંપનીનો પીળો કેસરી રંગનો કાપડનો થેલો, કુલ મુદ્દામાલ એક કરોડ પાંસઠ લાખ ત્રેપન હજાર રૂપિયા. કામગીરી કરનાર અધિકારી એએસઆઈ સાબિર હુસેન નુરખાન તથા હેડ કોન્સ્ટેબલ કિશોરસિંહ ગુલાબસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ભવદીપસિંહ ઘનશ્યામસિંહ.